તરસ્યા કાગડાની વાર્તા સાંભળવી છે? તો એક હતા કાગડાભાઈ. કાગડાભાઈ આમ ઉડે તેમ ઉડે, ઉડ્યા જ કરું ભાઈ આખો દિવસ. તો ઉડતા ઉડતા એ તો થાકી ગયા અને એમનું પાણીની તરસ લાગી. તો એ પાણીની શોધમાં આમ જોતા હતા તેમ જોતા હતા, કેમ કે મને ક્યાંય પાણી મળે છે? તો એ ઉડતા ઉડતા એક ઝાડ ઉપર બેઠા અને ઝાડ ઉપર બેસી અને બધા પાણીની શોધ કરે છે. જુઓ, પાણી ઝાડ ઉપર બેસી અને એ પાણી જોવે છે કે ક્યાંય પાણી મળે છે, ક્યાંય પાણી દેખાતું નથી. વળી ત્યાં ઝાડ ઉપરથી ઉડી ઉડતા ઉડતા જઈ અને એક ઘર ઉપર બેસે છે. જો ભાઈ, ઉડતા ઉડતા કેવા ઘર ઉપર બેસે છે એવું જોજો કાગડાભાઈ. ઘર ઉપર બેસી અને નજર કરે છે. તો પાણી જોઈને તો ખુશ ખુશ થઈ જાય છે. ઘરની બાજુમાં એક કુંજો પડેલો જોઈને તો ખુશ ખુશ થઈ જાય છે અને એની જોડે જાય છે ઉડતા ઉડતા. કુંજો જોઈને અને હવે જુઓ ભાઈ, ચાંચથી પાણી પીવે છે પણ એમની ચોંચ પહોંચાતી નથી. તો એ વિચારે છે શું કરું? તો જુઓ ભાઈ, એ શું કરે છે જુઓ, બાજુમાં પડેલા કોકરા ચોંચથી અંદર કુંજામાં નાખશે. જો કેવા નાખે છે ભાઈ, અને જેવા કુંજામાં નાખશે ને એવું પાણી ઊંચું આવશે. જુઓ જો, હવે તમારી ચોંચ ડૂબે છે. જો કાગડાભાઈની ચોંચ ડૂબશે. જો જો આવું ડૂબે છે. પાણી પી અને કાગડાભાઈ ઉડી જશે. જો હસતા રમતા કેવા ઉડી ગયા ભાઈ. તો આ વાર્તા ઉપરથી શું બોધ મળે? કે આપણે ગમે તેવી પરિસ્થિતિ હોય તો આપણે નિરાશ થવું જોઈએ નહીં. ગમે તેવી પરિસ્થિતિનો હલ તો હોય જ, હોય ને ભાઈ?